તો ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે નવા વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારનો કાંઈક આવો નજારો છે, ઝાકળ પડ્યો હતો, આવો કાંઈક નજારો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી છે. આપણે નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારનો કંઈક આવો નાટક, આવો કંઈક ડેકોરેશન છે, આવું અત્યારનો નજારો. આપણે જવાનું છે દૂધ ભરવા. દૂધ છે ગાડીએ ટીંગાડી દીધું છે, દૂધ ગાડીએ ટીંગાડી દીધું છે. ચલો દૂધ ભરવા, બાકી વીડિયો આગળ જોતા રહો. ફાઇનલી બહુ મજા આવશે. આપણે બે ચા પીવા છે, મંગળવાર એટલે ખાવાનું જ ન હોય. મારા મમ્મી આમ અત્યારે ચનો બનાવે છે રોટલી ને એવું, રોટલા ને એવું. સરસ મજાનો ચૂલો જગે છે. ને આપણે છે આજે મંગળવાર એટલે ચા ઠપ કરવાની હોય. તો ચલો ફાઇનલી વિડીયોમાં કન્ટિન્યુઅર બનાવેલા લઈ. તો આપણે દેરીએ પગીએ છીએ દૂધ ભરવા. ને નામ આવડ્યું છે મને, નામ તો નહીં ખબર. તમારું નામ શું છે? ઘુઘાભાઈ છે. આમ તમે સરસ મજાને હો માહી દેરી. આમ જો તમે, ઓહો એ ક્યાં બાકાજી કી છે. અમારી દેરી છે તો અમારે લેવું તો પડે ને ભાઈ, દૂધ ભરવા આવીએ એટલે. આપણે આવીએ છીએ આપણા ખાસ મિત્ર પાસે ભૂરાભાઈ. સવાર સવારમાં આપણે ચા પાણી પાયા છે. એ અમારા ગામમાં આવે છે પોલીસ સ્ટેશને અમે કામ કરવા. સરસ મજાનું આવો કાંઈક છે નજારો. અને અમારા ભૂરાભાઈ બે શબ્દ કંઈક કીધું તને એને બોલવાનું મન. આપણે પોગી ગયા છીએ ગામમાં, મારા માસાની કપા વીણવા આવ્યા છે તે તમને દેખાડું છું. તમે જો આમ તમે કપા વીણ્યા પણ વરસાદ પછીના. ઓલા અમારા માસા છે, એની વાંહે અમારા દીક્ષિતભાઈ છે, અમારા જયેશભાઈ છે, અમારા માસી છે, ઓલી બે આપણી બેનું છે, એક ફૂઈ છે, એક બેન છે. ને આવો કાંઈક કપા છે, જોઈ શકો તમે નજારો. ભાઈ સાહેબ, પણ કપા તો બગડી ગયો તો એ વીણવો પડે. આવો કંઈક છે નજારો. દાખલા તરીકે આમ તો તમે વીણ્યો પણ વાહ ભાઈ સાહેબ વાહ. હા, કપા રેડી થઈ ગયા એમ કે. આપણે વી આવ્યા હતા માસાના વાડિયાલી ને થોડુંક દવાની એવું છાંટતા હતા, એટલે કે પછી તો કંઈ બહુ દવાના કટકા તો ન લે ને કે તમે જોઈને જોઈને કંટાળી જાવ. તો આપણે દવા છાંટીએ છીએ અત્યારે. આવું કંઈક વાતાવરણ છે ને આવો કંઈક કપાસ છે આપણી વાડીએ ફાર્મેરેજના.
હા, આવો કંઈક છે ને તો પપ પડ્યો છે. આપણે હવે હતા પછી કેમ કે દવા છાંટવા મળ્યા હતા, અડધી છટાઈ ગઈ છે. તો કંઈ નહીં, વિડીયોમાં બનેલા રહેજો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને તમારે સપોર્ટ કરવાનો છે તો આપણે આગળ આવશું. તો અત્યારે ભાઈનો ફોન આવ્યો છે, કે એટલે આવી જશે કે મને લઈ જાય, એટલે આપણે વાડીએ લઈને લેવા જઈએ છીએ. જુઓ તમે, હા, આપણે એને તો વાડીએ લેવા જઈએ. ચલો કન્ટિન્યુ. અહીંયા તો પીડ્યો છે, આપણે પહેલાં વ્લોગ કરતા ફોન આપણો. તો આવો કંઈક કેડો છે. ચલો કન્ટિન્યુઅર, ચલો કન્ટિન્યુઅર.
Secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns.
તો આપણે બિપિનભાઈને લઈને ઘરે આવી ગયા અને વાળું બાળું કરી લીધું છે. અને આજના વિડીયોમાં એટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે આપણે નવા વ્લોગમાં મળીશું, નવા વ્લોગમાં. ચાલો, તમે જો પહેલી વાર આવી તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલના વિડીયોમાં તમને જોવા મળશે, કેમ કે અત્યારે વિડીયો એન્ડ કરવો પડે એમાં તો વાગી ગયા છે અહીંયા 8. ને તમને કાલના વિડીયોમાં એટલે કે પમદી જોવા મળશે વિડીયો. રેડી? તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ટાટા, બાય બાય.